અમારે સહન કરવું પડે છે. વર્ષાબેન એટલે કોણ? જિલ્લા પંચાયતની સભ્ય એટલે બહુ ટોપી થઈ ગઈ છે. તમે એનું માનો છો? તમે બાંધકામ સમિતિના ચેરમેન કે પ્રમાણે કરો. વર્ષાબેનનું કામ દગલગીરી કરવાની, એને ટકાવારી જોઈએ છે. બધાને ટકાવારીમાં બધું હેરાન થાય લોકો.
આગવા અંદાજ માટે જાણીતા સાંસદ મનસુખ વસાવા ફરી એક વખત ભ્રષ્ટાચારને લઈને આકરા તેવરમાં જોવા મળ્યા છે. વાત છે ભરૂચના નેત્રંગની, જ્યાં સાંસદે પોતાની ગ્રાન્ટ માટે 50 લાખ રૂપિયા રસ્તાના નવીનીકરણ માટે ફાળવ્યા હતા. નેત્રંગના જવાહર બજારમાં આ રસ્તો બન્યો હતો, જેમાં ગ્રામ પંચાયતના સરપંચે, જિલ્લા પંચાયતના સદસ્યોએ અને અધિકારીઓએ, કોન્ટ્રાક્ટરોએ મળીને ભ્રષ્ટાચાર કરી નાખ્યો હોવાનો આરોપ સાંસદે અને સ્થાનિકોએ લગાડ્યો હતો. સ્થાનિકોએ રસ્તાની બાબતને લઈને સાંસદને રજૂઆત કરી હતી, જે બાદ સાંસદે વિસ્તારની અને સ્થળની મુલાકાત લીધી હતી. આ દરમિયાન સાંસદ મનસુખ વસાવા આકરા તેવરમાં જોવા મળ્યા. જાહેરમાં જ તેમણે સ્થળ પર હાજર અધિકારીઓનો અને કોન્ટ્રાક્ટર કર્મચારીઓનો ઉધડો લઈ નાખ્યો. સાંસદે વાત કરી છે, લોકો હેરાન થઈ રહ્યા છે, રસ્તા માટે પૈસા ફાળવવામાં આવ્યા હતા. સાંસદે ત્યાં જે પીવર બ્લોક છે તેની પણ તપાસ કરી, જેની કામગીરી નબળી હોવાનું માલુમ પડતા સાંસદ મનસુખ વસાવાનો પિત્તો ગયો અને તેમણે જાહેરમાં જ કોન્ટ્રાક્ટરનો ઉધડો લઈ નાખ્યો. આ દરમિયાન સાંસદ મનસુખ વસાવા જિલ્લા પંચાયતના સદસ્ય વર્ષાબેન વિશે પણ બોલતા નજરે પડ્યા કે વર્ષાબેન કે એ પ્રમાણે તમારે કરવાનું છે કે એસ્ટિમેટ પ્રમાણે જે રીતનું થાય છે, અધિકારીઓ કે એ પ્રમાણે તમે કામગીરી કરો. વર્ષાબેન એટલે કોણ, એ કંઈ બહુ મોટા માણસ છે, આ પ્રકારની વાત કરતા મનસુખ વસાવા નજરે પડ્યા. ભ્રષ્ટાચાર વિરુદ્ધની કામગીરી તેમની પ્રશંસનીય છે, કારણ કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ પક્ષના જ કોઈ નેતા અને સાંસદ લેવલના વ્યક્તિ આ રીતના રસ્તા પર આવે અને લોકોની સમસ્યાને લઈને તેઓ અધિકારીઓને ટકોર કરે અને પોતાના જ પક્ષના સદસ્યોનો ઉધડો લઈ નાખે, એ એક તંદુરસ્ત રાજનીતિ માટે સારી વાત કહેવાય. મનસુખ વસાવા પોતાના આગવા અંદાજમાં અને આ જ રીતની કામગીરી કરતા અવારનવાર જોવા મળે છે. પોતાના જ પક્ષના વ્યક્તિ હોય તો પણ શું થઈ ગયું, પરંતુ ભ્રષ્ટાચાર વિરુદ્ધ હું કોઈ પણ વાત એ ચલાવી નહીં લઉં તેવું તેઓ વારંવાર કહે છે અને તેનું ઉદાહરણ ફરી એક વખત જોવા મળ્યું. રોડ રસ્તાના કામમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર તમામ જગ્યાએ થતો હોય છે, ત્યારે સાંસદ મનસુખ વસાવા નેત્રંગમાં આ જે રોડ બન્યો છે, થોડાક જ વરસાદમાં ગયો વરસાદ જે પડ્યો હતો તેમાં આ રોડ એ ફરીથી ખખડધજ થઈ જતા સ્થાનિકો પરેશાન છે. સ્થાનિકો રજૂઆત કરવા માટે અલગ અલગ જગ્યાએ તેમણે રજૂઆત કરી, પરંતુ તેમને કોઈ યોગ્ય તેનો પ્રતિસાદ ન મળતા સાંસદને રજૂઆત કરી અને સાંસદે સ્થળની નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને ખખડાવીને તાત્કાલિક જ આ રસ્તાનું કામ 15થી 20 દિવસમાં પૂરું કરવા માટે ટકોર કરી સૂચના આપી. જોઈએ વિડીયો.
કોણ છે આ? કોણ? હે? સરપંચ સાહેબ બનાવવાનો.
આખા કામ ખાલી કરો. બિલકુલ બેકાર છે, બિલકુલ બેકાર. એ તો 3-4 મહિનામાં તૂટી જાય. બદલાય તાત્કાલિક તાલુકા સરપંચને બાપની જાગીરદારી છે. સરપંચથી બીઓ તમે. સરપંચ એટલે કોણ? સરપંચથી બીઓ તમે. સરપંચ એટલે સરપંચના બાપનું છે આ બધી મિલકત. કે 1.5 વર્ષથી મેં ગ્રાન્ટ આપી છે, ગ્રાન્ટનો સદુપયોગ થવો જોઈએ. સરપંચ એટલે કોણ? અને વર્ષાબેનની વાત પણ નહીં માનવાની. આ લોકોએ આખું બધું ખરાબ કામ કર્યું ને અમારે સહન કરવું પડે છે. વર્ષાબેન એટલે કોણ? જિલ્લા પંચાયતની સભ્ય એટલે બહુ ટોપી થઈ ગઈ છે. તમે એનું માનો છો? તમે બાંધકામ સમિતિના ચેરમેન કે પ્રમાણે કરો. તો રસ્તો કેટલા દિવસમાં ક્લિયર કરી આપશો મને બોલો? કેટલા દિવસમાં ક્લિયર કરી જાવ? નથી બનાવવાનું તો ખરાબ છે એટલે હે
તમે આગળ લઈ લે.
ખરાબ છે આપણો.
જરાક એમજી આ ગાડી કાઢ લે. ગાડી કાઢ લેવા દે નહીં. લે, આ ગાડી કાઢ લેવા દે.
ઉતર ઉતર. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હસમુખ, નીચે લેજે, નીચે લે, નીચે લે, નીચે લે. નથી મજા.
સરપંચ છે પણ કોન્ટ્રાક્ટર કોણ છે? હે, તલાટી છે કે તલાટીને બોલાવો?
ફોન આપો સાહેબ, ચાલુ.
તલાટીને બોલાવો. હલો, હા કોણ? અરે અહીંયા આવો, પેલું કામ પથ્થર બ્લોક પડ્યા છે ત્યાં આવો. આવો જલ્દી આવો.
બધું બધા
કેટલા રાશિભાઈ થોડું તમે જોવો યાર તમે. ના ના, કેટલો ટાઈમથી રસ્તો નહીં બનતો, કેટલા રસ્તો બની જવો જોઈએ ને, કેટલા વખતથી રસ્તો નથી બનતો. હા, તમે તલાટી ના ના પછી કોને આપી? આવી રીતના થોડું તો અને આ બદલીને ક્યારે સુધી પૂરું કરો છો? રસ્તો ક્યારે પૂરો? વર્ષાબેનને હું પૂછો છો એને હું ખબર? એજન્સી દબાવો ને, તમે નોટિસ આપો. વર્ષાબેનને હું કામ ડગલગીરી કરવાની? એને ટકાવારી જોઈએ છે. બધાને ટકાવારીમાં બધું હેરાન થાય લોકો. ભાઈ રાયસિંહભાઈ, તમે ધમકાવો એમને, ડીને ધમકાવો. તમે જો તમારે કાં તો લોકો બદલી કરાવીને જતા રહો, તમારા શું ધંધામાં થતું હોય તો તમારી બી જવાબદારી છે. આ વ્યવસ્થિત રીતના ચાલુ કરો, કોઈને કોઈ ટકાવારી નહીં મળે. એસ્ટિમેટ પ્રમાણે રસ્તો સારો જ હોય. અને ફરી કામ ચાલુ થવાનું હોય ને, આમ ચેરમેનને કહો તો મને કહો, અમે આવીશું. હું ના આવું તો આ લોકો આવશે. અને 15-20 દિવસની અંદર કામ પૂરું થવું જોઈએ. લોકો કેટલા દુઃખી થાય છે તમને ખબર છે?
આગળ રસ્તો બને ને કપટી પાથરે છે એટલે 15 દિવસ નહીં ચાલે, ઉખડી ગયો.
બધા લોકો લાખ મારા છે, બીજા જિલ્લા પંચાયતે આપે છે, એ લોકસભાના થોડા છે. તમે બોલો ને, તમે પૈસા આપ્યા જિલ્લા પંચાયત બાંધકામ. મારી ગ્રાન્ટ છે, બીજી જિલ્લા પંચાયત તમે બોલો ને, મેં આટલી આપી છે ને એમાંથી ટકાવારી ખાવાના હોદે છે એવી. ના, એના પૈસા નથી આપ્યા આપણે, એના પૈસા નથી આપ્યા એટલે બીજી એમાંથી જ કરાવે છે. હા, એવું નહીં, શરૂઆતમાં જ પંચાયતે કામ હાથ ધર્યું, પંચાયતે પડવાનું હોય જ ના, કોઈને કોન્ટ્રાક્ટ આપી દેવાનો હોય.
થોડુંક આગળ લેવા લેવાનું ઉતરે યાર, એટલે પછી ગાડીઓ નીકળી જાય.
આ ટ્રેક્ટરનો ડ્રાઈવર કોણ છે?
જો આ જ પ્રકારની કામગીરી તમામ સાંસદો અને નેતાઓ કરતા થઈ જાય તો આપણો દેશ ચોક્કસ એ પ્રગતિના પંથે તો છે જ, પરંતુ હજુ વધુ આપણે સારું કામ કરી શકીએ. પોતાના જ પક્ષના નેતા હોય કે અધિકારી હોય, કોન્ટ્રાક્ટર હોય તો શું થઈ ગયું? રાજનીતિ અલગ વિષય છે, રાજનીતિ એની જગ્યાએ છે. રાજનીતિ કરવાના સમયે રાજનીતિ તો નેતાઓ કરતા જ હોય છે, પરંતુ લોકોની સમસ્યાને જે વાચા આપે તે જ સાચો નેતા ગણાય. મનસુખ વસાવા અવારનવાર પોતાના જ પક્ષના નેતાઓનો ઉધડો પણ લેતા હોય છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ તેઓ રસ્તા પર ઉતરે છે અને આ પ્રકારની કામગીરી તેઓ કરતા જોવા મળે છે, જે ખૂબ પ્રશંસનીય કામગીરી છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.